હવે વાત કરવી છે દો માલી અને એક ફૂલ જેવી ફિલ્મી પ્રેમ કહાનીની, જેમાં પ્રેમિકાને પામવા માટે કેવી હરકત થઈ રહી છે, કેવી ઘાતકી ખેલ ખેલાઈ રહ્યો છે અને પ્રેમમાં પડેલા લોકો કેવી રીતે સનકી બની જાય છે અને તેનું કેવું પરિણામ આવે છે તે જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
પ્રેમ થાય એટલે દુનિયાની દરેક વસ્તુ સુંદર લાગે છે. પ્રેમ ખાતર પ્રેમી પંખીડા આખી દુનિયા સામે લડી લેવા તૈયાર હોય છે. એટલે જ તો દરેક પ્રેમ કહાની સુંદર હોય છે. પરંતુ જ્યારે પ્રેમ કહાનીમાં ત્રીજા પાત્રનું આગમન થાય ત્યારે તેનો અંત આવતા વાર લાગતી નથી, કારણ કે એક જ પાત્રને ચાહનાર બે વ્યક્તિ હોય જે કોઈ પણ ભોગે પોતાના પ્રેમને પામવા માંગે છે અને જ્યારે આવું નથી બનતું ત્યારે વાત લોહિયાળ ખેલ સુધી પહોંચી જાય છે. વાપીમાં પ્રણય ત્રિકોણમાં ખેલાયો ખૂની ખેલ. યુવતીના પ્રેમમાં પૂર્વ પ્રેમી બન્યો સનકી. યુવતી અને તેના બીજા પ્રેમીને માર્યા છરીના ઘા. સનસનીખેજ હત્યાની ઘટના વાપીના ગીતાનગર વિસ્તારમાં રેલવે ફાટક નજીક બની. ચંદન ગુપ્તા નામના શખ્સે રેલવે ફાટક નજીક ઓફિસના પાર્કિંગમાં ઉભા રહેલા દિલીપ નકુમ અને નેહા નામની યુવતી પર હુમલો કર્યો, જેમાં દિલીપનું ઘટનાસ્થળે મોત થયું, જ્યારે કે ગંભીર રીતે ઘાયલ નેહાને હોસ્પિટલ લઈ જવાઈ. સારવાર દરમિયાન યુવતીનું પણ મોત થયું છે. બીજી બાજુ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમે ડબલ મર્ડરનો ગુનો નોંધી આરોપી ચંદનને ઝડપી લીધો છે.
વાપી રેલવે સ્ટેશન પાસે આવેલ એક પ્રાઇવેટ કાર પાર્કિંગની જગ્યામાં એક યુવક અને યુવતી ઊભા હતા. આ દરમિયાન એક અજાણ્યા ઈસમે છરીથી આ યુવક અને યુવતી ઉપર હુમલો કરેલો. આ હુમલામાં યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું અને યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયેલા અને આ યુવતીનું પણ સારવાર દરમિયાન મોત નીપજેલ છે. જે યુવકે છરી વડે હુમલો કર્યો હતો એ યુવકને ભાગવા જતા સ્થાનિક પબ્લિક અને પોલીસે પકડી પાડેલ હતો. આ બાબતે વાપી ટાઉન પોલીસે ફરિયાદ રજીસ્ટર કરેલ છે.
ચંદનને લગ્નની ના, દિલીપ સાથે નેહાના પ્રેમ સંબંધ. સરાજાહેર લોહિયાળ ખેલની ઘટના પાછળ પ્રણય ત્રિકોણ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. આ પ્રેમ કહાનીના કેન્દ્રમાં નેહા હતી. ચંદન અને દિલીપ બંને પ્રેમી હતા. પ્રેમ કહાનીની શરૂઆત ચંદનથી થાય છે. નેહાને પહેલા ચંદન સાથે પ્રેમ સંબંધ હતા. નેહા સાથે ચંદન પૂરી જિંદગી વિતાવવા માંગતો હતો અને એટલા માટે જ લગ્નનો પ્રસ્તાવ લઈ નેહાના ઘરે પણ ગયો હતો.
પરંતુ તેના માતા પિતાએ ઇનકાર કરતા નેહાએ ચંદન સાથેના સંબંધ તોડી નાખ્યા. આ સિવાય નેહાના જીવનમાં દિલીપ આવી ગયો હતો. દિલીપ સાથે પ્રેમ સંબંધ બંધાયા બાદ નેહાએ ચંદન સાથે વાતચીત બંધ કરી. ત્યારબાદ ચંદન અવારનવાર નેહાને ફોન કરી લગ્ન માટે દબાણ કરતો. બીજી બાજુ લગ્નનો ઇનકાર અને નેહાના બીજા પ્રેમી વિશે જાણી ચંદનને દગો થયાનો અહેસાસ થયો. આ દરમિયાન નેહા તેના બીજા પ્રેમી સાથે ઓફિસના પાર્કિંગમાં ઊભી હોવાનું ચંદનને જાણવા મળ્યું. ગુસ્સામાં તીક્ષ્ણ હથિયાર લઈ ચંદન સીધો ત્યાં પહોંચ્યો. નેહા અને દિલીપ પર ઉપરા છાપરી ઘા માર્યા. ઘા વાગતા જ દિલીપ ત્યાં ઢળી પડ્યો અને નેહાનું સારવાર દરમિયાન મોત થયું.
આ ચંદન ગુપ્તા અને નેહા ગોડ એકબીજાના પરિચયમાં ઘણા સમયથી હતા, ફોન ઉપર એકબીજા જોડે વાત કરતા હતા અને આ ચંદન ગુપ્તા છે એ નેહા ગોડ સાથે લગ્ન કરવા માંગતો હતો અને આ લગ્નની પ્રપોઝલ લઈ અને ચંદન ગુપ્તા નેહાના ઘરે ગયો હતો. ત્યાં નેહાના ઘરવાળા જોડે ચંદન ગુપ્તાનો ઝઘડો થયો હતો અને નેહાએ ચંદન ગુપ્તા સાથે લગ્ન કરવાની ના પાડી હતી. ઘટનાના દિવસે આ ચંદન ગુપ્તા નેહાને તેના અન્ય એક પુરુષ મિત્ર એટલે કે દિલીપ નકુમ સાથે જોઈ જતા તેણે ઉશ્કેરાટમાં આવી અને આ નેહા અને દિલીપ નકુમ બંને ઉપર છરીથી હુમલો કર્યો હતો. બંનેને ગંભીર ઈજાઓ કરી હતી. આ ગંભીર ઈજાઓમાં દિલીપ નકુમનું સ્થળ ઉપર મૃત્યુ થયેલું હતું. નેહાને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા અને સારવાર દરમિયાન નેહાનું પણ મૃત્યુ થયેલું હતું.
ચંદન નેહાને બે ઇંતહા મોહબ્બત કરતો, પરંતુ નેહા દિલીપને દિલ દઈ બેઠી હતી. આ વાતની જાણ થવા છતાં ચંદન કોઈ પણ ભોગે નેહાને પામવા માંગતો હતો. આ સનક અને પ્રેમિકાને પામવાની ચાહતમાં તેણે એક સાથે બબ્બે મર્ડર કરી નાખ્યા. Priyank Patel, Gujarat first, Vapi.